સુરત માંડવીનગરમાં સુથારવાડ ખાતે આવેલા વર્ષો પુરાણા રામજી મંદિરે ભક્તિભાવ મોહલમાં સંત શિરોમણી જલારામ બાપાની 226મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી, જેમાં સવારે ભક્તિભાવ મોહલમાં આરતી ઉતારવામાં આવી તેમજ બપોરે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ બહેનોએ પ્રસાદીનો લહાવો લઈ પાવન થયા. શ્રી રામજી મંદિરના ટ્રસ્ટગણ તથા નવયુવાનો દ્વારા ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડ્યો.
જય જલારામ. આજે માંડવી નગરજનો પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મજયંતિ ઉજવી રહ્યું છે, ત્યારે શ્રી રામજી મંદિર અને સુથાર ફળિયા દ્વારા સવારે પ્રભાત ફેરી, બપોરે પાદુકા પૂજન, બપોરે ભંડારો અને અત્યારે શોભાયાત્રા નીકળી રહી છે. આ જ રીતે દર વર્ષે શ્રી રામજી મંદિર સુથાર ફળિયા દ્વારા પૂજ્ય બાપાની જલારામ જયંતિ ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. આપ સૌ નગરજનોને રામજી મંદિર તરફથી સૌને જય જલારામ.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.